સરસ મજાના ફૂલ છે, જુઓ, એક નંબર વસ્તુ, જેની ક્વોલિટી અને ક્વોન્ટિટી દરેક વસ્તુ ખૂબ સારી, સારો ગ્રોથ, વસ્તુ પણ એક નંબર જોઈ શકો છો તમે લોકો. જુઓ મારા વાલા મિત્રો, ફિનિશિંગ પણ સારું છે, જો દેખાવટમાં પણ ખૂબ સારું લાગે છે. ડેકોરેશનમાં તો ભાઈ એક નંબર વસ્તુ છે. અત્યારે લગ્નનો ગાળો લગ્ન ગાળો લગ્ન ગાળો ચાલે છે. જુઓ, એમાં ઠંડો ઠંડો પવન સાથે કેવા આમ ફૂલડા જોઈ શકો છો. દરેક ફૂલ આખે આખું ખીલી ગયું છે. મારા વાલા મિત્રો, આ ખેડૂતની એક મહેનત છે, જોઈ શકો છો. માણસો ફરવા માટે જાય ત્યારે આવી જગ્યા ઉપર ફોટા પાડે છે અને અમારે તો ડેલીનું રૂટિન ખેલ છે આ. તમે જોઈ શકો છો, ખૂબ એટલે ખૂબ મોટો ગોટો છે, વેરાયટી પણ ખૂબ સારી છે અને આનું હાર્વેસ્ટિંગ પણ ખૂબ સારું. ખબર નથી હો. જોઈ શકીએ છીએ કે ખૂબ સારો એવો ગ્રોથ છે આનો. દરેક રોપડે પાંત્રીસ ચાલી પાંત્રીસ ચાલી અત્યારે ફૂલ આવી ચૂકે છે. આવવાના હજી સ્ટાર્ટ ચાલુ જ થયા છે ફૂલ. જો રોપડો ગ્રોથ પણ ખૂબ સારો છે, જુઓ ઊંચાઈ પણ ખૂબ છે. કાંક બોલો ફૂલડા વિશે, બોલો ફૂલ વિશે કાંક બોલો.
હું હે ફૂલ વિશે મને એવું બોલતા ન આવડે, પણ આને છે ને પકવજો તમે.
હા હા, ફૂલ કેમ છે પણ?
આના ફૂલ કે અરે આની કરતા તો હા હારા હે.
હા હા, સારા છે ને ફૂલ?
અરે પણ બહુ જ હારા ફૂલ, ફર્સ્ટ ક્લાસ,
ખૂબ સરસ.
ખૂબ સરસ, એક નંબર.